અંજાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ મટન માર્કેટની બાજુમાં આવતા ધાર્મિક સ્થળો અને રહેણાંકી વિસ્તારના મુખ્ય ગેટ પાસેના કારણે મટન મચ્છી માર્કેટને જૂની જગ્યાએ પાછી ચાલુ રાખવા બાબતે ચીફ ઓફિસર અંજાર નગરપાલિકા, નાયબ કલેક્ટર અંજાર, પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી રાજકોટ ઝોનને રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠન દ્વારા લેખિત ફરિયાદ કરી નમ્ર અન- અરજ કરવામાં આવી કે મટન માર્કેટની હરાજી મોકૂફ રાખીને આપ દ્વારા આ મટન માર્કેટને જૂની જગ્યાએ ચાલુ રાખવામાં આવે, જેથી અંજાર શહેરમાં સુલેહ શાંતિનો ભંગ ન થાય, જેની તમામ જવાબદારી નગરપાલિકાના જવાબદાર અધિ- અ- અધિકારી પદાધિકારીઓ સાથે તમામ વહીવટી તંત્રની રહેશે, જેની નોંધ લેવા વિનંતી કરવામાં આવી. સાથે રાષ્ટ્રીય અલ્પસંખ્યક મુસ્લિમ કલ્યાણ સંગઠનના નેજા હેઠળ અંજાર મુસ્લિમ સમાજ દ્વારા ચીફ સેક્રેટરી ગુજરાત રાજ્ય ગાંધીનગર, Principal Secretary Urban Ministry Gujarat, Director of Municipality Gujarat, જિલ્લા collector Bhuj Kutch, Police Inspector Anjar Police Station સાથે વિવિધ વિભાગોને અંજાર મુસ્લિમ સમાજના જ- જવાબદાર આગેવાનો અને મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજર રહી રજૂઆત કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.